ભેળવી છે, ખાવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અમારે પપ્પુબેન આવી ગયા છે. નાના હેઠું કરી નાખ્યો ભાઈ, કામ તો એમ ઓકે છે એનું. વાહ, અહીંયા નો ફોડતા હો બધું. તો જય માતાજી મિત્રો, જય બાબાજી તારા ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો, મજામાં? આપણે પણ મજામાં જ છીએ ભાઈ. તો નાઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા છીએ, સવાર થઈ ગયું છે, 8 વાગી ગયા છે. ઓફિસે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ઓફિસે જઈ.
જો તારું ઉતારવાનું છે તારું
અમારા પપ્પુબેન ને તો અહીંયા અત્યારમાં બબલા ખોલવા મીણ્યા છે.
ટાટા કહી દે, ટાટા કહી દે કાકા.
હાલો ભાઈ ટાટા. અમારા બા બેઠા છે, ઓલી બાજુ મારા પપ્પા બેઠા છે, બધા ઘીરે છે ને આપણે ભાઈ છે ને કામે જવાનું છે, ઓફિસે જઈએ ને. શું કહે કે 8 તો વાગી જ ગયા છે. આજ આપણે મોડું નહીં થયું, આ બે બેનું મોડું કરાવ્યું આપણને. આપણે આજે 7, 7:30ના કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. તો છે ને ભાઈ ઓફિસે જઈએ, મોડું નથી કરવું.
તીકડું આવ્યું, તીકડું તીકડું.
તમારે એક ગામ તીખી બેન આવ્યા, એને હે ને સવાર સવારમાં નવરે નહીં કા.
આમ તમે ગાય ને તો જ્યાં હોય ને બસ કેરામાં દોડતી હોય વાટે.
તો છે ને ભાઈ નીકળીએ ઓફિસે હવે. તો ભાઈ કમ્પ્લીટ છે ને કોટડા પૂરી ગયા છીએ અશોકભાઈના ઘરે. માવો બનાવે છે સવાર સવારમાં. આપણે ના પડી હતી, મોડું થઈ જાય છે તો કરે માવો ખાઈને જાવ. તો માવો બને છે ને ભાઈ છે ને અહીંયા છે ને ભાઈ એને માંડવો છે. જો તમે સાળિયા પરિવારમાં તારીખ છે 1/6/2024ના રોજ, તો બધાય પૂગી જ જાજો છઠ્ઠા મહિનાની પહેલી તારીખે. અને હવન છે દિવસે, તો બધાય પૂગી જાજો. આપણે જવાનું છે, હજી તો વાર છે, તો પૂગી જાજો. માવો ખાઈને ભાઈ ભાગી ઓફિસે. તો છે ને ભાઈ કમ્પ્લીટ ઓફિસે પૂગી ગયા છીએ અને મોડું તો થઈ જ ગયું છે. શરૂઆત કરી દીધી છે આ ભાઈએ, એ તો આવી જ જાય છે. અહીંયા શરૂઆત થઈ ગઈ છે, આમાં હીરા લગાડે છે. તો આપણે સાફ સફાઈ કરીને શરૂઆત કરી. કેટલો ટાઈમ થઈ ગયો છે તમારે અહીંથી જોઈ લેજો. અહીંયા ઘડિયાળ છે જ આપણે 8:30 કમ્પ્લીટ. તો સાફ સફાઈ થઈ ગઈ છે ભાઈ, તો હીરા કાપવા મળી. તો મિત્રો ભાઈ કમ્પ્લીટ ચા પીવાઈ ગઈ છે અને વાગી ગયા છે ભાઈ 11:30 થઈ ગયા છે. તો પ્લેટ લઈ આવ્યા તો આપણે નવી, એ પણ પૂરી થવા આવી ગઈ છે. 20 થી 30 હીરા બાકી છે એમાં. તો હીરા કાપવાનું કામકાજ ચાલુ જ છે આપણું. એટલા હીરા બાકી છે. અને ભાઈ હે ને 11:30નો સમય થઈ ગયો છે, 11:30 કમ્પ્લીટ થઈ ગયા છે. તો કામકાજ ચાલુ જ છે, હીરા કાપી છે. અને આજમાં છે ને ભાઈ કમ્પ્લેન લખાવી છે પાછી આપણે, કારણ કે ભાઈ વજન થોડોક ઓછો આવે છે, તો કમ્પ્લેન લખાવી છે. આવે તે એન્જિનિયર હવે જોઈ. તો હીરા કાપવા મણી. તો કમ્પ્લીટ લોટ પૂરો થઈ ગયો છે, હીરા ગણવાના છે. 12 વાગી ગયા છે, લાઇટ વહી ગઈ છે અને જનરેટર ચાલુ છે. છેલ્લો હીરો બાકી છે, લોટ પૂરો થઈ ગયો છે. તો ભાઈ એના હીરા ગણવા જોઈએ. સવાર સવારમાં આપણે કાપ્યા હતા છે ને, આ ભાઈ હીરા ગણવા ગયા હતા, એને લોટ પૂરો થઈ ગયેલો છે. તો છે ને ભાઈ હીરા ગણ નાખી. તો ભાઈ કમ્પ્લીટ 12 વાગ્યા છે, લેટ આવી નથી અને છે ને કારખાને ખાવા બેસી ગયા છે. તો છે ને આપણે ભાઈ ખાઈ આવી, કારણ કે પછી એકલા રહી તો મજા ન આવે. તો પહેલાં હે ને ખાઈ આવી, ખાઈને આવીને આજ છે ને વહેલા ચાલુ કરવાનું છે, કારણ કે 12 વાગ્યા છે, લેટ આવી નથી, તો ખાઈ આવી. તો ભાઈ છે ને ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, લેટ હતી નહીં, હજી લેટ આવી જ છે. 1:30 વાગી ગયો છે. અશોકભાઈના કારખાના હતા આપણે તો અહીંયા. એ છે ને ઓલા આપણે દિલીપભાઈ હુતા છે. લેટ આવી ગઈ છે અને આ કારખાને આપણે ભાઈ કામે બે હતા પહેલાં વીટમાં, પણ હવે તો નહીં આવતા. મજા મજા જ આવતી. અહીંયા પવન એવા કરે તો અહીંયા હે ને ઝાડવા ને બાડવા બધું કમ્પ્લીટ મસ્ત હે. તો છે ને ભાઈ 1:30 વાગી ગયો છે, ગાય ગા નીકળી ઓફિસે. તો ભાઈ ઓફિસે પૂગીને શરૂઆત કરી દીધી છે, નવો લોટ ચડાવી દીધો છે, એન્જિનિયર આવે છે. આ મશીનમાં ફૂંકણી મારવાની છે. શું કામ છે બાકી?
ગન સાફ કરવાની છે ભાઈ, ગન સાફ કરવાની છે.
હા, લે લે બંદૂક.
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
વાહ, અહીંયા નો ફોડતા હો બંદૂક.
नहीं।
હા, હીરા કાપવા મણી આવડા ભાઈ બંદૂક ફોડે, કેમ ફોડે જોવું આપણે.
ફૂંકણી મારવાનું કામ ચાલુ થઈ ગયું છે.
બહુ ધૂળ ઉડતી હોય તો કહેજો એમ આવું ફૂંકણી મારવા. તો મિત્રો ભાઈ છે ને રવિભાઈ એન્જિનિયર અમારે આવ્યા છે. ફૂંકણી બોકણી સાફ કરતા કઈને આવડ્યું નહીં, આપણી પાસે મરાવી ફૂંકણી મારી દીધી છે, ગન સાફ કરાવી છે આપણી પાસે. અને હવે હરખું કરે આ મશીન. જો હવે આવું કામકાજ છે. આ આમાં સાફ કરી નાખી છે ગન, આમાં બાકી છે આપણા મશીનમાં. હવે થાય તે જોઈ છે કેટલી વારમાં થઈ જાય છે આ મશીન કમ્પ્લીટ. પછી આપણો વારો છે આપણા મશીનનો. એક નંબર બનાવવાનું છે ભાઈ આજ.
પાણી માવાનું આપણે એન્જિનિયર ભાઈને પૂછ્યું હતું, બિસ્લરી બોટલ લઈ આવી દીધી છે. તો આમ જો ખતાડી દીધી, કાંઈ વાંધો નહીં. દેખાડી તો બિસ્લરી બોટલ આપણી
અંબાઈ એમને ને તો અંબાવી દવા
થોડીક આગી પડી છે, અંબાઈ એમ નથી, બાકી નગર હે ને બિસ્લરી બોટલ તમને બતાવો.
લાવો તો વોટ મીટર આપણે.
તો હવે વોટ મીટર છે ભાઈ, માપી દઈશું, વોટ માપીને જ છે કેટલા કેટલા આવે છે એમ. એવું બધું કામકાજ છે આજનું. આપણે મશીનનું કામકાજ તો હજી બાકી જ છે. અહીંયા ચાલુ છે. સરસ મજાનું કામ કરી નાખ્યું છે ભાઈ, એમ નહીં હાલે. તમને એમ કામ કરવા જ દેવા નથી. તમે હે ને હરખું કરી નહીં જાવ, મને ખબર છે. જો આ ફીટ જો કર્યું એને, ના ના હરખું કરી નાખશે હો ભાઈ. કામ તો એમ ઓકે છે એનું. કઈ વાંધો નહીં. તો ભાઈ કમ્પ્લીટ છે ને, રેડી થઈ ગયું છે. હીરા કાપવાની શરૂઆત કરી દીધી છે આપણે અને રવિભાઈ હવે નીકળી ગયા છે. કમ્પ્લીટ થઈ ગયું છે આપણું મશીન. આ પણ થઈ ગયું છે. આ તો આપણી પહેલાં સાફ સફાઈ કરી હતી એટલે એ રેડી થઈ ગયું છે. આ અહીંયા પણ રેડી થઈ ગયું છે. હીરા કાપવાની શરૂઆત કરી દીધી છે આપણે. તો કાપી છે હીરા. હવે કાંઈ પણ પ્રોબ્લેમ છે નહીં ભાઈ આમાં. તો હીરા કાપવામાં નહીં, કારણ કે ભાઈ વાગી ગયા છે 5. હીરા કપાણા નથી આજમાં. જોઈ છે આજનું ટોટલ હવે કેટલો આવે છે.
તો ભાઈ કમ્પ્લીટ પ્લેટ કપાઈ ગઈ છે અને હાથને 14 15 થઈ ગઈ છે, 6:45 થઈ ગયા છે. રિપેરિંગ હજી બાકી છે. 15 થઈ ગઈ છે, 6:45 થઈ ગયા છે. રિપેરિંગ હજી બાકી છે. 20 હીરા રિપેરિંગ બાકી છે આપણે. ને આજ છે ને ગજબનું મોડું થઈ જવાનું છે, એ તો ફાઇનલ વાત છે. તો એને ભાઈ ફટાફટ હીરા કાપી રિપેરિંગના. તો ભાઈ કમ્પ્લીટ ઘરે પૂગી ગયા છે ને આજને આપણે છે ને મોડું થઈ ગયું છે, રિપેરિંગ કરવામાં વાર લાગી ગઈ હતી. એન્જિનિયર આવ્યા તો હીરા બન્યા નથી. 350 હીરા જ બન્યા છે આજના આપણા. તો ઘરે પૂગી ગયા છીએ અને હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો પહેલાં ખાઈ લઈ, કારણ કે છે ને આજનો ભાઈ છે ને આપણે શ્રીખંડ લેવા છે. પહેલાં છે ને ખાઈ લઈ, ઠરી તો જવાનું જ છે. પાઉસ બાઉસ લેતા આવ્યા છે બરફના. મારા બા હરખું કરે છે બધું. સાહેબ ભેળવી છે, ખાવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અમારે પપ્પુબેન આવી ગયા છે. તો છે ને ભાઈ ખાઈ લઈ. તો ભાઈ કમ્પ્લીટ ખાવા બેસી ગયા છે. શ્રીખંડ લઈ આવ્યા હતા, તો શરૂઆત કરી દી. તો એને ભાઈ ખાઈ લઈએ હવે ફટાફટ.